રામ રામ દોસ્તો, માફી મગાઈ ગઈ છે એટલે જલારામ વિવાદનો અંત આવી ગયો છે. પણ જે સૌથી મોટું અપમાન બાજારું મીડિયાએ કર્યું છે જલારામ બાપાનું, તે ઉપર કોઈ વાત કેમ નહીં કરતું? જલારામ બાપાના મંદિરો છે, જલારામ બાપાના ભક્તો છે, કારણ કે જલારામ બાપા ભગવાન છે એટલા માટે જ તેમના મંદિરો છે, તેમના ભક્તો છે અને તેમની લાગણી દુભાયેલી હતી. પણ આ બાજારું મીડિયા અને બીજા એવા અસામાજિક લુખ્ખા તત્વો મારી કોમેન્ટમાં પણ આવીને કહેતા હતા કે જલારામ બાપાને ભગવાન ના કહેવાય. કેમ ના કહેવાય ભાઈ? કેમ ના કહેવાય? તે ઠેકો લીધો છે, તને કોણે બનાવ્યો છે કે આખું આખું પોપની જેવી કોઈ અહીંયા છે જ નહીં, કોઈ મોટું નથી, ગમે એવડા મોટા કેમ ના કહેતા હોય, એ કોઈ સનાતન ધર્મનો કોઈને ઠેકો આપવામાં જ નથી આવ્યો. એટલે કોણ કોને ભગવાન કહે ને ના કહે ને એ તમે તમારા મરજીથી તમારે જેને માનવો હોય એને માની શકો છો ભગવાન. અને શાસ્ત્રો પણ ખુદ તમને કહે છે તત્વમસી, તમે જ ભગવાન છો, અહમ બ્રહ્માસ્મિ, હું જ ભગવાન છું. કોઈ પણ તમે બીજાને પણ કહી શકો અને તમે ખુદને પણ ભગવાન કહી શકો છો. આ બધા તો આ પોતે જ્ઞાનચંદ બનીને બેઠા હોય છે, એ લોકો ના પાડતા હોય છે. પણ હું હીરાના કારખાનામાં બેસતો હતો, તો હીરાના કારખાનામાં છે ને ભલે ગમે એવા માણસ હોય પણ એકદમ ભોળા અને સાચો સનાતન ધર્મ એ લોકોએ જીરવ્યો છે દોસ્તો, આચરણમાં અમલમાં મૂક્યો છે. કોઈ મહેમાન આવે ને તો આવ ભગવાન આવ આવ બેસ બેસ, આવી રીતને એનો આવકાર આપતા હતા. મને એમ થયું કે ઓહો ભગવાન કહે છે, પછી સમજાણું ઓહો અતિથિ દેવો ભવ, આનો શું મતલબ થાય? મહેમાન ભગવાન છે. કોઈને ભગવાન કહેવા ના કહેવા તમારી મરજી છે, તમે જેને ધારો ને એને એને કહી શકો ભગવાન, તમે જેને ધારો ને એની મંદિરમાં મૂર્તિ બનાવીને તમે ભગવાન એને બનાવી શકો છો. અને એટલે જ જલારામ બાપા ભગવાન છે, એમના પરચાઓની બુક છે. એ જ જલારામ ભક્તો માટે તો એ જ એનો વેદ છે, એ જ ચારે વેદ આ જલારામ બાપાના પરચા બુક છે. લો, આ કોઈ વેદો એ વખતે લખાઈ ગયા પછી પછી કઈ આખું દુનિયામાં ભગવાન આવતા બંધ થઈ ગયા અને એવું બધું છે. કઈ પાણીનું ટાંકું આપણે હોય છે, પાણી આવતું બંધ થઈ જાય એવું થાય તો પછી એને કરવાનું હું? પછી તો એ ટાંકાનો મતલબ હું? આ સનાતન ધર્મ છે, કઈ એમાં ભગવાન અવતારો લેતા બંધ થઈ જાય, મારો જન્મ થયો પછી ભગવાને અવતાર લેવાના બંધ કરી નાખ્યા એવું હોય કે મારો વારો આવ્યો ત્યારે જ પાણી જતું રહ્યું, આ એવું છે ભાઈ, જ્યાં નદીને એવું ના હોય, પાણીની સગવડ ના હોય, ત્યાં શહેરો વિકાસ થાય જ નહીં. શહેરો પહેલાં સુરત જ બન્યું છે અમારું, તાપી નદીના કાંઠે પાણીની સગવડ હતી ને એટલે બન્યું છે. મોસ્ટલી જેટલા પણ શહેરો હોય ને તો એ બધા જ નદી, સૌથી મોટી એ વખતે જરૂરિયાત હતી પાણીની, એનાથી ખેતી થાય અને એનાથી જ બધું આગળ વધે. તો પાણી જ્યાં મળી રહે ને ત્યાં જ હરખું વસવાટ થતો હતો. આજે પણ ગામડાઓમાં જ્યાં પાણી નહોતું પહોંચ્યું ને ક્યાં મળતું નહોતું તો બધા બીજે રહેવા જતા રહ્યા. એમ આ ભગવાન અહીંયા અવતારો ચાલુ ને ચાલુ રહે છે ને એટલે આ સનાતન ધર્મ આજે પણ ટકીને રહ્યો છે, કાંઈ ભગવાન બંધ નથી થઈ જતા. અને તમારા માટે તો મેં કીધું ને, મારા માટે તો માર્ક ઝુકરબર્ગ ભગવાન છે, મને એને કેટલું આપ્યું છે તો મારા માટે તો એ છે. તમારે જેને જેને માનવું હોય એની માન્યતા એને મુબારક. પણ આ લોકો જે છે એ ખોટું છે ને એ કરે છે. સંત કહેવું ને એ જ અપમાન છે. એ વખતે એ સંત એ ગૃહસ્થ હતા, એને એ વખતે કોઈ સંત પણ નહોતા માનતા, જલા ભગત કહેતા હતા. પણ એ સંત પછી તો અત્યારે પછીના પાંચ દસ એમના ગયા પછી એમને સંતનો એવી રીતે બોલાવતા થયા. પણ આજે તો આપણને ખબર છે ને ભગવાન છે. આટલું જ માનવામાં છે ને લોકોના વર્ષોના વર્ષો નીકળી જાય છે. કૃષ્ણ ભગવાનને ભગવાન માનનારા ત્યારે કોઈ બાર જણા હતા, સાડા બાર જણા. બોલો, તમે ના માન, એ લોકો ના માનીએ કે એ એટલા લેટ છે તો એમાં શું કરે? તમારે આમ કેમ અમેરિકા કરતાં સાઠ વર્ષ આપણે પાછળ છે, શું લેવા? કારણ કે એ જે વસ્તુ અત્યારે માને છે એને માનતા, એ ટેકનોલોજી લાવતા આપણને હજુ સાઠ વર્ષ થવાના છે એટલે. પણ તમે તમારી પાસે અત્યારે ડોલર કર જેટલું ત્યાં કમાતા હોય એટલું તમે અહીંયા કમાઓ. પાંચ લાખ રૂપિયા હું અહીંયા બેઠા બેઠા ચારસો ડોલર રોજ કમાવું તો મારા માટે તો આ જ અમેરિકા છે. તમે અત્યારે જ તમારી તમારા ગુરુને જ તમે ભગવાન માનો તો એનાથી મોટું કાંઈ નથી. પ્રેમાનંદજી મહારાજ તો કે તમે તમારા પતિને છે ને તે તમે તમારા માટે ભગવાન છે એ કહે ને એ ના પાડે કે ગુરુ પાસે ના જતી તો નહીં જવાનું. બોલો, આ આવું છે. જેને તમે ભગવાન માનો પછી એનું શું છે, મતલબ એનું તમારે માનવાનું હોય, એના આપેલા રસ્તે ચાલવાનું હોય, ખાલી માનીને બેસી ના રહેવાનું હોય, એમના જે સદાચારો છે એ બધા પર ચાલવાનું હોય ત્યારે તમે એને માન્યા કહેવાય. આ તો કેવા આમ કેમ કાર કારનો ભટકાણી હોય ને, હવે આપણે કાર ચલાવતા હોઈએ તો ભટકાય ખરી, હે કાર લઈને રોડ પર નીકળો તો ભટકાય, નહીંતર ઘરે બેઠા બેઠા મારી જેમ ઘરમાં બેઠા હોય તો હું ભટકાવાની હતી. પણ કાર ભટકાય એટલે કેવી બબાલ થાય, પેલો કે અમારા સમાજની કાર ઠોકી દીધી, અમારા સમાજને બોલાવી લાવ, બધા આવીને આમાં કંઈ કોઈ આમ આમ સજા કરી નાખો, આમ કરી નાખો. એટલે ભાઈ ભટકાઈ ગઈ, કાર ચાલતા ભટકાઈ જાય તો ભટકાઈ ગઈ. આમાં ધાર્મિક વિવાદમાં કોઈ સજાને સ્થાન જ નથી. કાંઈ નહીં, આટલું પ્રાયશ્ચિત કરી નાખજે ભાઈ, કે આ પૂનમ ભર નાખજે, આમ કરી દેજે. આ તો તમારે તો બધાએ છે ને હવે ગીરિયાને બધાને કહેવું જોઈએ કે તું જલારામ ભગત ખરો, હે, બહુ મોટો જલારામ ભગત બની ગયો તો તો આવને ભાઈ પૂનમ ભરવા આવ. તો દેખાતો નથી ક્યારેય તું વીરપુર. વીરપુર આ એક કઈ દેખાય છે? પેલા જગદીશને કહેવાય કે ભાઈ તું બહુ મોટો ભગત બન્યો હતો ને, આવો આમાં દર પૂનમ ભરવાનું શરૂ કરી દે, ત્યારે તું કંઈક ભગત જેવું કહેવાય. બાકી તો ખાલી એના રોટલા શેકવા ખાલી તમારે આવવાનું છે જલારામ બાપા માટે, અને એ બી ઝઘડો કરવા માટે આવવાનું. જલારામ બાપાના પરિવાર, આખો પરિવાર કે આમાં એમણે માફી માગી લીધી છે અને અહીં આવીને પછી બીજા બધાનો આગ્રહ હતો કે અહીં આવીને માફી માગી જાય, તો એમણે જ્યારે કીધું ને ત્યારે આવીને માફી માગી ગયા, બધું પતી ગયું, બધું કમ્પ્લીટ પૂરું થઈ ગયું. પણ હજુ એ જો બાજારું મીડિયામાં કોઠામાં બેઠા બેઠા આઈ નીચ કક્ષાના લોકો હજુ કૂદ્યા કરે છે, હજુ કૂદ્યા કરે છે, ફલાણો કેમ ચૂપ છે, ઢીકડો કેમ ચૂપ છે, આવું બધું ચાલુ ને ચાલુ જ રાખે છે. હળગાવું જ છે એને તો હજુ હળગાવું જ છે. આ બધાને બસ ખાલી હળગાવતા આવડે છે અને એમાં જે મંથરાનું કામ શું હોય. પણ આપણે એ ઇતિહાસમાંથી, ભગવાન રામના ઇતિહાસમાંથી શીખવાનું છે. આવા મંથરા જેવાનું કે કહેવા પર કોઈ જતું જ નથી. કોઈ આ તો લોકોને સાંભળવો ગમે, માકડું કૂદતું હોય તો કેવી મજા આવે જોવાની. બસ આ એવું જ છે. આ પેલું મેં કીધું ને બીજું ડોસી એ અમરેલીવાળા કઈ ગાળોની રમરમાટી બોલાવે, લોકો લોકોને બહુ જોવું ગમે તો એમાં ભયંકર વ્યૂ આવે છે, મિલિયન્સમાં વ્યૂ. એવું જ છે આનું. આ ગાળો નથી બોલતો ને એટલે હજુ ઓછી મજા આવે છે. એ ગાળો બોલવાનું ચાલુ કરશે ને તો ઓર મજા આવશે. તો આ આ જગ્ગુ જેવા ને આવા બધા હરામખોરો પહેલાં હતા. મંથરાનો યુગ કંઈ પૂરો થયો એવું થોડું છે. હવે એ વખતે સ્ત્રી હતી એવું જ નથી, એ ખાલી મંથરા કીધી, એમાં સ્ત્રીઓ હોય ને. આજે પુરુષમાં જોઈ લો તમે આ જગદીશ જેવાને, એ બધા મંથરાનું કામ પૂરું થઈ ગયું એવું નથી. આ બધાનું બાજારું મીડિયાનું કામ જ છે મંથરાનું. આખી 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 મંથરા નામની સિસ્ટમ જ છે આખી આખી બાજારું મીડિયાનું કામ. ક્યારેક એ રહીએ બની જાય, મંથરા બની જાય, હળગાવે ને આ જ કામ છે બાજારું મીડિયાનું. રાક્ષસો જેવા જે રોલ હતા ને એ બધા અત્યારે આ લોકો નિભાવે છે. બસ આ જ જાગૃતિ આપણે સનાતન ધર્મમાં લાવવાની છે. અને ભગવાન પહેરીને અમુક તો હાવ આંખો દારૂ પી પીને કેવી એની આનું મોઢું તમને દેખાય કે પીધેલો હશે આવી રહ્યો હાવ. એવા લોકો સનાતન ધર્મની વાતો કરે પાછા. એવા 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 બેવડાઓ પાછા આવી ગયા છે ને ડિબેટોમાં બેસીને આમ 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 કેવા સૌમ્ય હોય સંતોને, એમને એમને એમના બોલાવ બોલવાને એમની એની ઉપરથી ખબર પડે કે ના આ સારા સાધુ હશે.
અને આ તો હરામખોરો લાગે જોઈને જ, ખાલી મોઢું જોઈને કહી આપે આ કોઈ નિયમ ધર્મ એના સાધુ તરીકેનો કોઈ પાળતો નહીં હોય. આઈ રે કોઈ કોઈ દિવસ અગિયારસનો ઉપવાસ કે કોઈ ઉપવાસે ક્યારેય કર્યો નહીં હોય જિંદગીમાં. આવા આવા બેવડાઓ પાછા સનાતન ધર્મના એ કરીને બેસી જાય. પણ જેમ રાવણ રાવણ પણ હું ભગવા પહેરીને જ આવ્યો હતો ને, બસ આ એ બધા છે હમણાં બેહેલા. એને બસ કજિયા કંકાસ કરવામાં અને યુદ્ધ કરવામાં ને એમાં યુદ્ધનો જમાનો ગયો. અને સાધુ સંતો ક્યારેય તમે વાંચ્યું કે યુદ્ધમાં ઉતર્યા હતા? કોઈ ઉતરે નહીં, કોઈ જાતના નહીં. એ લોકોનું ભજન ભક્તિનું કામ છે. અહીંયા બાજારું મીડિયાના કોઠા ઉપર બેસી રહેવાનું એમનું કામ નથી. પણ એ બાજારું મીડિયાના કોઠા પર બેઠેલા હોય ને એટલે તમે સમજી જવાનું હોય, સમજો તોય ભલે, ના સમજો તોય ભલે, પણ મને તો ખબર પડે છે કે આ કોણ છે, એટલે મારે કહેવાનું છે. જેટલા સમજદાર લોકો છે એટલા સમજે બહુ થઈ ગયો આપણે. બાકી તો અમુક નફ્ફટ નાલાયકોને તો બસ આ જ કરવું છે, એને સનાતન ધર્મ હાથે કાંઈ લેવા દેવા નથી. બસ એને તો જે બાજવાનું ને એવું હોય ને ધીંગાણામાં મજા આવે, કર્યા કરો. જેને તે પ્રગતિનું રચનાત્મક કામ કરવું છે, સનાતન ધર્મ માટે કામ કરવું છે, એ લોકો તો ચાલુ જ છે, એના કામકાજો ચાલ્યા જ કરવાના છે. ક્યાંથી ક્યાં પહોંચી ગયા તમે વિચાર કરો. ખાલી સ્વામિનારાયણ વાળા જ કોઈ જાતના કોઈ વિવાદમાં ને એમાં એને ગમે એટલા પાડવાની કોશિશ કરે, પણ એના કાંઈ રચનાત્મક કામો આખી દુનિયાભરમાં ફેલાયા જ કરે છે. ગમે એટલું પાડવાની કોશિશ કરે, આવું આજનું થોડું છે, હજારો વર્ષથી આ જ વસ્તુ છે. રાક્ષસોનું કામ છે પાડવાનું બીજાને, અને ભગવાનોનું કામ છે રચનાત્મક કામ કરવાનું, સેવા કરવાનું. દુનિયાભરમાં કામ એ લોકો એમના આચરણથી દેખાય છે ને આ લોકોના બફાટથી જે લોકો એને માનતા હશે તો એને મુબારક, એને એવા એવાના રસ્તે જઈને એમને પોતાની ધનોત પનોત કરવું હોય તો આપણે હું રોકી શકવાના? એના કુકર્મોના કારણે જ આવા લોકો એને મળ્યા હોય. બાકી તો સારા કર્મો કર્યા હોય ને એટલે સારા સંતો એને મળે જ. આ જ બધું તત્વજ્ઞાન છે, ભારતની ફિલોસોફી છે આ રહી. અને આ જ વેદ પુરાણો છે જે દરેક અભણમાં અભણ માણસ, મેં કીધું ને કારીગર જેવો સામાન્ય માણસ પણ બધામાં ભગવાન જોતા એને આવડે છે. ભલે પછી એ માવાય ભલે ખાતો હશે, એમ એટલા ભાવથી ભગવાન માવો ખાશો એમ બી પૂછે પાછો, ભગવાન માવો ખાશો આવું બી પૂછે, એ એનો ભાવ છે. હવે ભગવાનને એ જે ખાતા હોય જે હોય એ બધું ધરાવે. આજ તો ભક્તનું કામ છે ને બીજાને ભગવાન તરીકે જો બધામાં ભગવાન જોતા હોય એ લોકો, એના એના જેને દુર્ગુણો જોવા હોય એ દુર્ગુણ જોવે, જેનામાં બધામાં સારું જોવાની દ્રષ્ટિ હોય સારું જોવે, સારું જોશે એની પ્રગતિ છે. બાકી દુર્ગુણ જોશે એટલે ઊંધા વાળે ચડશે, એને ડિપ્રેશન ને એ બધું ના આવતું હોય ને તો એ આવી જશે. થોડોક ટાઈમ બી નેગેટિવિટીમાં તમે રહેજો તરત કેટલા તમારું છે ને બ્લડ પ્રેશર હાઈ થઈ જાય છે.
અને જ્યારે તમે સારું જોશો, સારું વિચારશો ને, તો તમારી છે ને અંદરની, કારણ કે આ તો કુદરતી પ્રક્રિયા છે, એ બધાનો નાશ થવાનો છે ને, એ બ્લડ પ્રેશર હાઈ ને આ બધું શું છે, નાશ તરફ તમે જાઓ છો. અને સારું વિચારશો, સારું કરશો તો તમારી પ્રગતિ શું છે? પ્રગતિ એટલે એ જ વિજ્ઞાન છે. વિજ્ઞાન આ કુદરત છે, કુદરતના તમે સમીપ જાઓ છો, નહીં તો દૂર જાઓ એટલે તમારો નાશ, કુદરતની સમીપ જાઓ એટલે તમારી પ્રગતિ. સિમ્પલ છે. જેને સમજે તો એ ભલે, ના સમજે તો એ નાશ કર. જેનો જેનું બુદ્ધિ ભ્રષ્ટ થઈ જ ગઈ છે, નાશ તરફ જે આગળ વધી રહ્યો છે, હવે એને પકડાય આપણે રોકી નથી શકવાના. ભલે ડૂબતા, ભલે નાશ થતો એ લોકોનો, પણ સારા માણસો જે સનાતન ધર્મ છે એ શું છે, રચનાત્મક દુનિયામાં કરવાનું. રાક્ષસોનું કામ હતું તોડવાનું, એ તોડ્યા કરવાના છે. અને સંતોનું કામ છે રચના કરવાની, રચના કરશે. આ લોકો તોડી નાખશે, પેલા રચના કરશે. ભલે ને કહેતા તારાથી જેટલું તોડાય ને એટલું તોડી લે. સ્વામિનારાયણ આખું આખું તૂટી જશે ને તોય ફરીથી નવું ઊભું કરી નાખશે. આખો સંપ્રદાય ખતમ કરી નાખશે તો ફરીથી બનાવી નાખશે. સંતોનું ને એમનું કામ જ એ છે રચનાત્મક કરવાનું, એ કરી નાખશે. એટલે એવું કોઈ કોઈને એમ લાગતું હોય કે આ લોકો સ્વામિનારાયણને તોડી નાખશે, અરે એમનાથી સૂકો પાપડે ભાગ્યા હોય એવું છે નહીં, પણ તોય એને લડી લેવા દો. તમારે એવા પાયા વધારે મજબૂત કરવાના, એકાદ તોડી નાખે તો નવો પાયો બનાવો અને એને હજુ વધારે મજબૂત કરજો. આ હું તોડી શકવાના હતા, એનાથી વધારે સારું સ્ટ્રક્ચર એ જ તો છે. અહીંયા રોકેટ ઉડવા જાય તો કેટલી વાર એમ પહેલાં પરીક્ષણે જ ઉપર જતું રહે એવું થોડું છે. હું કામ એ બધું જોવાનું હોય, કેમ ભાઈ નહોતું ગયું ને એ બધું વિચારીને પછી એનાથી સારી રીતે કામ કરે, એનાથી સારી રીતે. સ્વામિનારાયણ વાળા તો સુધારાવાદી છે ને, એટલે એની પ્રગતિ છે. જે લોકો સુધારો નથી કરી શક્યા ને અહીંયા ને અહીંયા છે. કેવી કેવી માન્યતાઓમાં હજુ બી પડ્યા છે કે દરિયો પાર ના કરાય ને આમ ના કરાય. અરે ભાઈ, નારદજી આખી પૃથ્વીના આખા બ્રહ્માંડમાં એમણે એમ ફરતા હતા, દરિયો પાર ના કરાય ને આવી બધી કેટલી જળ માન્યતા હોય તો તમે કૂવાના ડેડકા જ બનીને રહેવાના ને બાકી તો દરિયો હું ના પાર કરાય એવું કોઈએ બાંધ્યું હોય તો અત્યારના સમય પ્રમાણે એવા ભગવાન હોય જે તમને છૂટ આપે કે ના, તમે તમારે બધું દરિયો હું ના પાર કરાય, લો આ પાર કરી નાખ્યો. રામ ભગવાને નતો પાર કર્યો, બધું જ દરિયો પાર ના કરાય ને બધું ના હોય. કદાચ એ વખતે એવી માન્યતા હોય, પણ આજે તો માન્યતા બદલવી પડે તો જ તમારી પ્રગતિ થાય, નહીં તો તમે ક્યારે ફ્લાઇટમાં બેસશો જ નહીં. દરિયો ગમે ત્યાં દરિયાની ઉપરથી જ મેક્સિમમ તો જતી હોય, ભારતમાં જ જતી હોય ને તો એ આમથી આમ દરિયાની ઉપર થઈને જતી હોય. એ તો પણ એટલે પાર તો થાય જ છે, પણ જેને ખોટી માન્યતામાં રહેવું છે ને બીજાને ઉપરથી એના લીધે વિકાસ અટકાવી દે, આખા સનાતન ધર્મનો વિકાસ એમાં અટકી જાય. તો એવું ના થાય ને એટલા માટે આ બધું નવું જ્ઞાન, નવું નવું હવે કાંઈ પહેલાંના નોકિયાના ફોન આવતા હતા, અત્યારે કોઈ રાખે છે? બધા જ અત્યારે લેટેસ્ટ મોડલ રાખે છે. આ બધું જેને આગળ વધવું હોય એના માટે છે. બાકી જે હજુ એવા ફોન રાખતું હોય તો એ બિચારા એટલા ઓછા છે કે પછી પૈસા નહીં હોય, ક્યાં પછી હજુ એને એટલા ફોન આ ચલાવતા ના આવડતો હોય એટલે ના રાખે. પણ જેટલા આગળ અત્યારે જેટલા પણ તમારામાં ભગવાન જ આ બધા વિકાસની આખી બુદ્ધિ આપી છે, શું કામ આગળ વધવા આપી છે, પાછળ જવા માટે, આગળ નવા નવી રચનાઓ કરવા, નવી નવી દુનિયાને બહેતર કરવા માટે છે આ બધું. એટલે દોસ્તો, જે પણ ભગવાન નથી માનતા ને એ લોકોને કહો કે આ ભગવાન જ છે, જલારામ બાપા ભગવાન છે, તું સંત, તું કહેવાવાળું કોણ છે? ઉપરથી એ બધાને કે તમે જલારામ બાપાને માનો છો ને, આવો તો અમારા જલારામ બાપાને પગે લાગો, દંડવત કરો. જે માનતો હશે, જે અપમાન ના કરવા માગતો હોય એ કરશે, નહીંતર તો ખાલી બોલવામાં તમારી સામે બોલે, હા બહુ તમારા જલારામ બાપાનું અપમાન કર્યું, આવું કરી કરીને હળગાવશે. પણ તું કે છે કેટલો ભાવ છે તારો બતાવ, જો દેખાય તો ખરા કે હા ભાઈ જલારામ બાપાને પગે લાગે છે. ત્યાં એમને કાંઈ ફળ ફૂલ ધરાવવા હોય, જે પણ હોય માન્યતા પ્રમાણે, એની માન્યતા પ્રમાણે કાંઈ નાખે, ભગવાનના બે રૂપિયા નાખે, જે ખાલી ન કાંઈ પૈસા ના આપે કાંઈ નહીં, ત્યાં આવીને પગે લાગે ને બહુ થઈ ગયું. હું તો ગયેલો છું એકવાર વીરપુર, આપણે એ શું કામ ખોટું, અને મારી તો ગાડી ઉપર બી લખેલું છે જય જલારામ. અને ફોટો જોતો હોય કોઈ પાછો કે ખોટું બોલે છે તો એના માટે ફોટો જોતો હોય ને તો એ હું પ્રૂફ આપીશ પછી, કારણ કે મને એવું થયું ને તો મેં ફોટો પાડી લીધો હતો પાછો હમણાં જ, જય જલારામ લખેલો આવી રહ્યો, જો દેખાય તો દેખાય છે ને, જય જલારામ લખેલું છે, હા દેખાય છે, આખું ફોર વ્હીલની ઉપર લખેલું છે જય જલારામ, બરાબર. તમે હવે પ્રૂફ કરો કે તમારે બરોબર બહુ ભાવ છે ને, એ તો રાજકોટમાં ને એમ જ રખડતું હોય છે પેલું તો પ્યાદું જગદીશ, તો એને કે વીરપુર તું આ અહીંથી રાજકોટથી જાવ તો જાવ કરતો હોય તો નજીક જ છે, કેટલી વાર આવ્યો ખાલી તું એટલી વાર કે ને ભાઈ, કેટલી વાર તું આવ્યો દર્શન કરવા જલારામ બાપાના? ના આવ્યો હોય તો હવેથી શરૂ કરી દે ભાઈ. આટલું બધું ત્યાં જલારામ બાપાને તું તું પક્ષ લે છે ને તો ખબર તો પડે કે ખાલી ખાલી તું હળગાવે છે, મંથરાનું છે, તો થોડુંક ત્યાં આવીને થોડી એની બુદ્ધિ ભ્રષ્ટ થયેલી છે ને તો થોડીક હારી થાય, કદાચ કદાચ થઈ જાય હારી. જલારામ બાપા થોડોક એને છે ને હારી બુદ્ધિ થાય ને એવા આશીર્વાદ આપે. ભગવાનની સામે ઊભો રહે તો થશે. આ મૂર્તિ પૂજાનું શું છે, ભગવાનની સામે આપણે ઊભા રહીએ તો થોડુંક આપણામાં છે ને એમનો એ આપે આપણને, એ કુદરત આખી દુનિયા એમણે બનાવી છે, તો થોડુંક આપણે એની સામે જઈને ઊભા રહીએ તો થાય. તો આ બધી તો વિજ્ઞાન છે, આ જ બધું વિજ્ઞાન છે, એ સનાતન એ જ વિજ્ઞાન છે. તો દોસ્તો બીજા કોઈ વિડીયોમાં હવે મળીએ, ત્યાં સુધી રામ રામ. બહુ લાંબો વિડીયો થઈ ગયો.